તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, કે ચૈતર વસાવા ગીતાબેન રબારીને પરસાણ માટે લાવવાના છે કે નથી લાવવાના, તો એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ એ તો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો પાંચ હજાર લાઇકને પાંચ હજાર કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. તો હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ઘણી યાત્રાઓના સોશિયલ મીડિયા પર વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમ સામે લડવા જઈ રહ્યા છે દોસ્તો, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે એ આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. તો આપણે ઘણાને કમેન્ટો એવી આવી રહી છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે મનસુખ વસાવાને ઓછા સપોર્ટ કરે છે અને ચૈતર વસાવાની બૂમો પડી રહી છે આખા ગુજરાતની અંદર. ચૈતર વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે કે ચૈતોભા આગે બઢો, હમ તમારી સાથ હે, એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે ડેડિયાપાડામાં નહીં પણ આખા ગુજરાતની અંદર. ચૈતર વસાવા, ચૈતર વસાવા, ચૈતર વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એવું કહી રહ્યા છે કે ચૈતોભા આગે બઢો, હમ તમારી સાથ હે, એવા નારા પણ લગાવી રહ્યા છે. અને મુસ્લિમ સમાજ એવું કહે છે કે ચૈતો ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે દોસ્તો, મનસુખ વસાવા જીતવાના છે કે ચૈતર વસાવા જીતવાના છે? કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે અને યાત્રા પણ કાઢી રહ્યા છે અને સોશિયલ મીડિયા પર વિડીયો પણ ધૂમ મચાવી રહ્યા છે. ચૈતો બાદ ચાલે, બીજું કોઈ ના ચાલે. અને ચૈતર વસાવાએ એક ડાયલોગ પણ માર્યો છે, ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, આપણે ગીતાબેન રબારી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો ગીતાબેન રબારી ચૈતર વસાવા બોલાવે તો પણ પરસાણ કરવા માટે જઈ શકે અને મનસુખ વસાવા બોલાવે તો પણ પરસાણ કરવા જઈ શકે દોસ્તો. તો ઘણા લોકોની કમેન્ટ આવી રહી હતી કે ગીતાબેન રબારી ચૈતર વસાવાના પરસાણમાં આવી શકે છે કે નથી આવી શકતા. તો દોસ્તો, એ પણ આવી શકે અને ગમે તે બીજા કલાકારો પણ આવી શકે દોસ્તો. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાની જીત છે કે ચૈતર વસાવાની જીત છે? તો કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી દો. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલતા નહીં.